રામ રામ, જય માતાજી. તો જાઉં ભણીને બી આવી હાવ અને મારે ભેંસ સારવાની હે ને, એટલે એ તો હે આમ હે અને હું અહીંયા ઊભી હોઉં. અહીંયા હે ને અહીંયા બારે આવી જાય ને એટલે તગડવા જવી પડે હે. એક ખેલ તો હે ને અહીંયા સોટે દીધી ને તે આવતી જ નથી વારે. અત્યારે જો પાછી હું આવી ગઈ. તગડવા જાય પડશે ને અંદર ગરી જાય ને વારા તોડ નાખે, એટલે નીણે ખાઈ જાય. એટલે ને તગડતા જો ભેંસને તગડ લેતી અહીંયા હતી અને પોતે જ્યાં મારી મમ્મી બાંધવા હતા કે બોલાય ના ખોર દેવો પડે, નકા એમ નામ ના આવતી નીંદ. જેમ હાથ પાડે ને જો બગલા હોતા આવી ગયા. એ ઉડો જો ખોરનું બટકું દેખાડે એટલે તરત ભાગે. ખોરનું બટકું દીધું તો આ કેવી આવી ગઈ કા મમ્મી? ખોર તો બહુ ભાવે છે.
તો ભાવે જ ને.
નહીં દોયડું બાંધવું પડે.
તો હાકર કાઢ નાખો.
અને આમ જો બધાને ફેરવી લીધા હે. આમ જો આપણે પગ ઊભો હે. એ પગલા જો હામું જોવે. એ પગા હામું જોજો. પગો કહે એટલે હામું જોવે. આમ જો આટા ફરવા મહિની જોવાની હે.
લે, ક્યાં જવું હે? હવે કાલ વાર ભાગ્યા પાછી આમ. હલો, ભેંસું તો એટલે ધુમાડો કરવો જશે ધમધમાવો.
જો હાથ પાડે કે ઓય ઓલો કર નાખો ધુહાડો.
પવન કી બાજુનો પવન જોજો જુઓ.
હાથ પાડે એમ કે આવું કે રે મને ખોર દેવો ખાવો હે. ખાટલે એમ કરે.
એ હાલો, હું ધુમાડો કરશે ને એટલે આમ ધુમાડો આવશે.
હાથ પાડે. તો હવે જો ધુહાડો કરી નાખ્યો તમાયા.
ધુમાડો કરી વારવાનો, પવન અવરો ને હવરો જાય છે ને પછી ઘડીક ધુમાડો ખાવા દો એટલે કાંઈક માખી હરવી થઈ જાય. એ ઘરમાં પૂરો ક્યાં નાખીએ આપણે? પપ્પા પૂછે પૂરો ક્યાં નાખો? ઘરમાં મારી લીમડા દો.
જો ધુહાડો કરી નાખ્યો. ભગવાન જો વાઈટ જોવે હે કિસે ક્યારે છોડશે. જો આમ બધે ફેલાઈ ગયા.
તો અત્યારે 6:30 વાગી ગયા છે અને આપણે હે ને ભેંસ દોઈ લીધી. ભેંસ દોઈને તરત આપણે આવ્યા છે દેવાંશીના ભીંડામાં. આપણે બનાવવાની તાંદરીયાની કઢી, એટલે તાંદરીયો વીણવા આવ્યા છે. કિલ બાજુ હોય આપણે જોઈ જઈએ. અલબાજ આગળ જવું જોઈશે કે ઓલ બાજુ જવું જોઈશે, ગોતવો પડે, હમણાં ન ચડે. એટલે હાલા જઈએ આપણે ભીંડામાં. ને ભીંડો કરડે બહુ. આપણે ભીંડો ઉતારે ને એટલે અમે ભીંડો વાવતા હતા ને પહેલાં, એટલે મોજા પહેરવા પડે. ઓલા આ ભીંડાના આવે અસલ મજાના મોજા પહેરવાના થાય ને એટલે ફાંહી ન લાગે. ધોવાનું થાય ને ત્યારે જ પાછી કરડે, ત્યારે છે ને બહુ જ કરડે અને ખંજોરી એવી આવે, આ ધોરા જેવા આમ કોડા જેવા હાથ થઈ જાય. રોટલો આપણો એવો ઊનો લાગે ને આમ. આલ બાજુ આપણે બકાલું છે, ટમેટી, મરચી અને રીંગણી એટલું છે આપણે. અને આ દેવાંશીનીનો ભીંડો જો અહીંથી ને એટલો ભીંડો છે હમણાં વચમાં ખાલું રીંગમાં રીંગણી. તો આપણે શેરામાં આ છે ધોરિયો, એટલે ધોરિયામાં હાલું જવું જોઈશે. હારો હારો વીણવો જોઈશે. તો જો અહીંયા તાંદરીયાના છોડવા છે અને તાંદરીયો કહેવાય. આપણે અંબોરો નથી, આપણે એટલો એટલો લેવો, કમરા કમરા તોડ લેવાના. આપણે કઢી બનાવી એટલે કઢીમાં જાજો ન જોઈ, ભાજી કરવી હોય ને તો જાજો જોઈ તો કેટલો વીણવો પડે. ઘરનું તાંદરિયું કઢી અને હે ને ઘણા માણાનું બી કરે, બી કરીને વેચે. આ બાજુ જે છે પારો પારો આપણે હારો હારો જ લેવો. આમ ઈવેરું ખાઈ જાય, ખડ બહુ થઈ ગયું એટલે ઈવેરું ખાઈ જાય. પછી મનમાં એમ થાય કે આમાં ઈવેરું વાળો હોય એટલે એવો નહીં લેવાનો. આપણે આમાં આગળ આગળ હેલા જાય, હારો હારો વીણી લઈ પછી વ્યા જાય આપણે ઘરે. તો આ હે ને આટલા છોડા થોડા કમથા હોય સુધીના છે. આ છે ને રાતો ભીંડો થાય છે અને આમાં મનો કે આમાં કે થાય છે ખાટો ભીંડો. આ છોડવા આવા છે. આપણે તો કોઈ દી ભાયરો નહીં, પહેલી વાર મને વાયો છે એટલે જોઈએ છે કે આને ખાટો ભીંડો કહેવાય ને ઓલો લાલ ભીંડો કહેવાય. કેવો થાય છે, સારો થશે તો આપણે ક્યાંક શાક બનાવશું. ને હાલ બાજુ જો દોરડી બાંધી હતી એટલે એમાં હંધાય વેલા ટીંગાઈ જાય આવી. આવડા આવડા જો આ ગલકા થઈ ગયા, એમ થાય જીહોડા, પણ જીહોડા નહીં, આ ગલકા હે. દોરડી બાંધી બાંધીને વેલા હાથે ચડી જાય ને તો સારા થાય.
આજ ઉતાર લીધા લાગે, નક તો દેખાય. નનકા નનકા જાવ કણકા હે, એમ તે કાંકડી જેવો લાગે.
જો અહીંયા તાંદરિયો, તાંદરિયાની કઢી કરવાની.
તાંદરિયો, દેશી તાંદરિયો જો. અંજીન મમ્મી વેણી આવી કીધું હે ને, આ બેસી હું બા બે બેઠી કઢી બનાવી, તાંદરીયાની કઢી. ભાજી તો આપણે કેટલી ફેલ બનાવી, પણ આ કઢી બનાવી, કઢી. હમણાં કેવી રીતે બનાવે ને એ પણ કઢી જો કે આવડતી છે, પણ ન આવડતી હોય જોઈ લીજો, બરોબર. એટલે આપણે આજ બનાવવાની છે વારુમાં તાંદરીયાની કઢી. પાંદડા કેવા એક ક્લાસ સરસ મજાના હે ને.
કૂતરા ખાઈ જશે.
થોડોક જ તાંદરિયો હે.
થોડોક કઢી જાજો ન જોઈએ, થોડોક જ જોઈએ.
તો આજે મારી મમ્મી રોટલા કરે. કેટલા રોટલા કર્યા?
હજે સુલો જે ગયો, ઘડીકમાં રોટલા થઈ જાય, મશીન છે. રોટલા તાંદરે વીણી જ આવી.
મને તો મશીન દેખાય.
હવે જો હંધી વસ્તુ સારી બહાર બેઠી, સાટા નો સારું કાંઈ રોટલા કરી નાખી. રોટલા થઈ જાય પછી વાંધો નહીં, પછી ચૂલો ઉપાડીને લઈને વીએ જાય. એ મોહન બટા, પાણી લોટો લાવજે, ખુલી જાય હો. મોહન પાણી કરવા ગયો, હંધું હારીને પછી બેહી ગઈ.
તો જો આ કઢી બનાવે છે.
આપણે હવે જો રોટલા બાજરાના જો ત્રણ રોટલા બનાવ્યા, ત્રણ રોટલા કરીને આપણે ટુવાલનો કટકો ઢાંકી દીધો છે. હવે આપણે બનાવવાની છે કઢી. તો આપણે તપેલું મૂકી દીધું છે ચૂલા ઉપર. કઢી બનાવવાની લોટ નાખી પાકી કઢી, કાચી કઢી નથી બનાવવાની. કાચી કઢીમાં એવું હોય, લોટ ન નાખે એટલે કાચી કઢી કહેવાય, લોટ નાખ દે એટલે પાકી કઢી કહેવાય. ને આપણે શીણાનો લોટ નખાય અને બાજરાનો લોટ નખાય. આજ આપણે મસાલે ઉડકીને જો હંધી કમ્પ્લીટ ભરીને મૂકી દીધું. બાયા મરચું ખાંડી વાળ્યું છે ને રાઈ હંધી ભરીને કમ્પ્લીટ કરી નાખ્યું. મસાલો તૈયાર કરી વાર્યો છે. એ હળદર છે ઢોરતીની. તેલ આવી જાય એટલે આપણે પેલા નાખવાનો છે તાંદરિયો. તો તેલ આવી ગયું છે, હવે આપણે નાખી દેવો છે તાંદરિયો. તાંદરિયાના પાંદડા જો મસ્ત મજાના હે, લીલા હોય ને પાણી હોય ને એટલે બહુ તેલ ઉડે એટલે.
તો હવે જો ભાજી બનવાનું ચાલુ થઈ ગયું છે અને લોટ નાખવાનું બાકી છે.
આ ભાજી નહીં, આ તાંદરિયો સડી ગયો હવે.
એટલે આ તાંદરી
તાંદરિયો કેળવવો પડે તેલમાં. આપણે હવે મરચું જામાં એમાં નાખી દીધું સાય.
સાઈઝમાં ને મરચું વઘારવું પડે. આવી રીતે નાખ દઈ. હવે આપણે થોડોક લોટ વઘારી વારી ઉકરે ને ત્યાં લોટ વઘારીને મૂકી દે. આ લોટ બાજરાનો નાખવાનો, થોડોક જ નાખવાનો હે, જાજો નથી નાખવાનો. પાછું બરતામાં ધ્યાન દેવું પડે ને, નકર પાછું બરતું ન થાય. તો થોડોક લોટ નાખ દે આપણે. હવે નાખ દે આપણે આમાં સાસ નાખી દેવાની છે. ખાટું લાગે ને તો પાણી. હવે આપણે જો ઉકરી ગયું છે મસ્ત મજાનો વઘાર આપણે ઉકરી જાય એટલે લોટ નાખી દેવાનો.
કલર આવ્યો, કલર. કલર આવી ગયો, કલર.
આજકાલ ઓલું કલર વાળું મરચું નાખ્યું હોય ને એટલે કલર તો આવશે.
તો લોટ નાખી દેવાનો.
આ લોટનું આપણે કમ્પ્લીટ કરીને મૂક્યું છે ને એમાં આપણે નાખી દીધું. હવે ઉકરવા દેવાની આપણે. પછી કોથમરીને લીમડો ને હવે નાખવો હે. વેલો નાખ દે ને તો પાછું બળી જાય, પાંદડા કારા મસ્ત થઈ જાય.
તો હવે જો ભાજી સડવા આવી તાંદરિયાને.
તાંદરીયાની ભાજી ની અમારે અંજી ભૂલી બહુ જાય. તાંદરીયાની કઢી બનાવવાની છે, તો તાંદરીયાની કઢી બની જાય. કોથમરી નાખ દીધી છે એટલે આપણે જો હવે કમ્પ્લીટ થઈ જશે.
એટલે હા, કટી કટી.
બાજરાના રોટલા, પછી બની જશે કઢી. કોથમરી બોથમરી નાખીને હવે સીધા ભાગે કોથમરી લીધું, પછી લીલો રૂમાલ કરીને અને ફ્રીજમાં મૂકી દે એટલે કોથમરી આવીને આવી રહે. હમણાં ડાયરેક્ટ મૂકી છે ને તો સુકાઈ જાય. આવી રીતે રાખીને ઢાંકીને પાછું મૂકી દેવાનું. આપણે વારું થઈ જાય કમ્પ્લીટ. હવે રાંધીને નવરા થઈ ગયા, બેસી પપ્પા દૂધ ભરવા ગયા ને દૂધ ભરીને આવે પછી વારું કરશું કે દેવો બહાર ખાવાનો મસ્ત મજાના. આમ જો કાળા મસ્ત વાદળા થઈ ગયા છે અને એમ થઈ જાય કે વરસાદ આવશે, પણ આવતો નહીં.
કાળા કાળા વાદળા.
આવી જાય તો સારું. કાલ તો આવ્યો, પણ આજ તો વરસાદ આવ્યો નહીં. વાટ જોઈ પણ આવ્યો નહીં.
આયો તો નહીં.
અચ્છા, વરસાદ ક્યાં આવ્યો? કાલ આવ્યો પણ એ બાંધ દઈ દે.
તો સરસ મજાની તાંદરીયાની કઢી જો આપણને દઈ દીધી ને બાજરાના રોટલા ને તાંદરીયાની કઢી. વારું કરવા બે ગયા જ બાયરે ને બાયરે.
હાલો વારું કરવા.
ફરિયામાં તમે જોઈ લ્યો, ફરિયામાં આજ વારું કરી.
ખારા ખારા હો ને તમે ફરી આમ વારું કરાય,
કા મેં કે
તમે
જીવડા આવે.
જેવડા આવશે.
ઘરમાં આવી જાવ.
ભીંડાની સિંગ કેવડી જો છે ને, તોય કોણી હે, તોય કોણી છે
હા હે, મારા હાથ,
ના રે ના, રંજાતો નહીં.
ખબર.
પપ્પા, મારા હાથ કરતા થોડીક નાની.
હાલો વારું કરી લઈ.
એનું.